સમગ્ર એશિયામાં ફક્ત કચ્છના નાના રણમાં જ જોવા મળતા ઘુડખરની રાજ્ય વન વિભાગ દ્વારા આગામી 21 અને 22 મેના રોજ ગણતરી હાથ ધરવામાં આવશે. આ માટે વન વિભાગના વરિષ્ઠ અધિકારી સંદીપ કુમાર દ્વારા ગણતરીમાં જોડાયેલા વન વિભાગના કર્મચારીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ગણતરીમાં ડ્રોન કેમેરા તેમજ જીપીએસ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવશે. રણની અંદર તેમજ આસપાસના વિસ્તારમાં કુલ 362 જેટલા પોઈન્ટ્સ છે, જ્યાં ગણતરી હાથ ધરવામાં આવશે. આ પ્રક્રિયામાં 800 જેટલા વન વિભાગના અધિકારી, કર્મચારીઓ તેમજ 1700 જેટલા સ્વૈચ્છિક સંસ્થાના લોકો અને અભયારણ્ય નજીક ગ્રામજનો સહિત 2500 લોકો જોડાશે. છેલ્લે 2020માં થયેલી ગણતરી મુજબ ઘુડખરની સંખ્યા 6082 જેટલી નોંધાઈ હતી.
1969થી વન વિભાગ દ્વારા નિયમિત અંતરે આ ઘુડખર વસ્તી ગણતરી કરવામાં આવતી હોય છે. છેલ્લે 2020માં ઘુડખર વસ્તી ગણતરી કરવામાં આવી હતી. તે બાદ 2024માં 10મી ઘુડખર વસ્તી ગણતરી કરવામાં આવી રહી છે. આ વસ્તી ગણતરીમાં સરકારી અધિકારી, વન વિભાગના કર્મચારીઓ ઉપરાંત સ્વયંસેવક, વાઇલ્ડ લાઇફર, ગ્રામજનો, એનજીઓના જે સભાસદો હોય છે, તો એ બધાની મદદ લેવામાં આવશે. આ વસ્તી ગણતરીની ખાસિયત એ છે કે આ વર્ષે સૌપ્રથમ આ ટેકનોલોજી ઉપર વધારે ભાર આપવામાં આવ્યો છે. Drone technology, GPS, camera trap અને ઓનલાઈન પોર્ટલ વગેરે માધ્યમોનો ઉપયોગ કરી અને આ વસ્તી ગણતરી કરવામાં આવશે.
10મી રાજ્ય સરકાર દ્વારા ઘુડખરની 10મી ગણતરી થાય છે. સામાન્ય રીતે દર 5 વર્ષે ગણતરી હોય. એના માટેની ટ્રેનિંગ માટે અમે લોકો એકઠા થયેલા છીએ. એમાં guard, forester, range forest officer, ACF, DCF અને સીસીએફ સહિત બધા મહાનુભાવોએ હાજરી અને માહિતી આપેલી છે અને બધાને સમજાવ્યું છે કે આ ગણતરી કેટલી, કેવી રીતે કરવી અને કેટલી અગત્યની છે.